Morbiની અંદર એક આમ આદમી પાર્ટીની સભા થાય છે. સભામાં જે આપના નેતા છે તે રાજીનામું આપવા જાય છે અને કેટલીક વાત જે Gopal Italia અને ઈસુદાન ગઢવી છે તેમને કહેવા જાય છે, પરંતુ તે ત્યાં સુધી સ્ટેજ સુધી પહોંચે તેની પહેલા જ સો થી બસો લોકોએ તેમને ઘેરી અને ત્યાંથી ને બહાર કાઢ્યા હતા. Hitubha Rathod આમનું નામ છે. Hitubha Rathodએ જેમ તેમને લોકોએ પકડ્યા તેમ જ તેમને બોલવાનું ચાલુ કરી દીધું અને કહ્યું કે જે આમ આદમી પાર્ટી છે તે ગુંડાઓની સરકાર છે. હું આમ આદમી પાર્ટીમાં રહી ચૂકેલો છું. આ સરકાર જો ગુજરાતની અંદર આવશે તો ગુંડાનું જે અસ્તિત્વ છે તે મિત્રો વધારે થશે, એવું કહેવું અત્યારે Hitubha Rathodનું અત્યારે કહેવું છે. Hitubha Rathodનો આપણો આખા વીડિયો આવેલો છે આપણી સામે, તે આખો આપણે આ વીડિયો જોઈએ.
આમ આદમી પાર્ટીનો જિલ્લા સહપ્રભારી છું અને મને હોદ્દો દિલ્હીથી આવેલો છે. કોઈ આપેલો, મેં માંગેલો હોદ્દો નથી, મને સ્વયંભૂ ત્યાંથી આપેલો છે દિલ્હીમાંથી. અને મેં કોઈ ચૂંટણી લડવા માટે ક્યારેય વાતય નથી કરી કે મને ચૂંટણી લડાવો કે આ કે તે. અને જ્યારે આમ આદમી પાર્ટીની ગોપાલભાઈની સભા હોય એ દરમિયાન હું જ્યારે આવ્યો ત્યારે મને રોકવામાં આવ્યો આમ આદમી પાર્ટી દ્વારા. અને મારે જે રાજીનામું આપવું હતું ઈસુદાનભાઈ ગઢવીને કે આ રાજીનામું આ તમારી તાનાશાહી નહીં હાલે, જે પોલીસને ટોમી ટોમી કહીને જે ગોપાલભાઈ બોલાવે છે, તો ખરેખર આ રાજકારણ આવું હોય રાજકારણ? અને શું આની સરકાર આવશે તો આ બદલાની ભાવના એ સરકાર આવશે? અને આ ગુજરાતમાં ચાર જણા છૂટાયેલા છે અને ચાર જણામાં અત્યારે જ્યાં જોવો ત્યાં મારામારી અને રોજના એટલા બનાવ કેસના. એટલે મને એવો વિચાર આવ્યો કે ખરેખર આ પાર્ટી આપણા યોગ્ય નથી. આ અમીરની પાર્ટી છે, આમ આદમી પાર્ટી ગરીબની પાર્ટી નથી, અમીરની પાર્ટી છે. અને જ્યારે હોય ત્યારે કાંઈક ને કંઈક કોઈ પણ કોઈ નાના કાર્યકરને ગણવામાં નથી આવતા અને જ્યારે અવાજ ઉપાડીએ તો સામાજિક મુદ્દો થઈ જતો હોય છે. એટલે અમે આને વખોડીએ છીએ. અને આગામી સમયમાં હું અહીંથી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જો આમ આદમી પાર્ટીમાં કોઈ જોડાતા હોય તો જોડાતા નહીં. આ દિલ્હીની પાર્ટી આપણા ઉપર રાજ કરવાની છે અને આ એટલી તાનાશાહીએ ભરેલી છે કે અંદર ખાને હું આટલો ટાઈમ રહ્યો છું તો મેં જોયું કે ઓહો, આટલું બધું ભ્રષ્ટાચાર તો ભાજપનેથી વધે એમ છે. હું નથી ભાજપમાં કે નથી કોંગ્રેસમાં કે નથી આમ આદમી પાર્ટીમાં, મારે સેવા કરવી છે તો હું એમને મેં સેવા કરી શકું છું.
હિતુભા, વારંવાર આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો છે તે આક્ષેપ કરતા હોય છે કે ભાજપ પોલીસને આગળ કરી દે છે. આજે આમ આદમી પાર્ટીએ જ પોલીસને આગળ કરી દીધી, શું કહેશો?
આમ આદમી પાર્ટી મારાથી બીક ભાળી ગયા છે, કેમ કે એને ખબર છે કે આજ એક ગુજરાતની એ આખી આમ આદમી પાર્ટીને ભારે પડે એવો વ્યક્તિ છે, એટલે મને રોકવામાં આવ્યો છે. જો મને સ્ટેજ ઉપર જવા દીધો હોત તો આજ આખી ગુજરાતની પોલીસને ખબર પડે કે.